આપણી કાઠિયાવાડી ખીચડી છે એ પણ આખી ઘીથી લથપથ. આ બાજુ છે કાઠિયાવાડી કઢી, સાથે છે ભાખરી. કાઠિયાવાડી સબ્જીમાં તમે જોઈ શકો છો રજવાડી ઢોકળીનું શાક છે. આ ઢોકળી જોઈ લો, અરે વાહ. આ બાજુ છે રીંગણનો ઓળો અને આ છે આપણું કાજુ ગાંઠિયાનું શાક. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી ફૂડ માટે સરસ મજાની જગ્યા આજે હું લઈને આવી છું અને આમે કાઠિયાવાડી ફૂડ તો આપણા ગુજરાતીઓને બહુ જ ભાવતું હોય છે. આજે હું આવી ગઈ છું ગોદરેજ ગાર્ડન સિટીની નજીક જગતપુર ત્રાગડ રોડ પર કૃષ્ણાયણ ગામઠી જમણમાં, જ્યાં એનું કાઠિયાવાડી ઘણું વખણાય છે. તો આજે હું ટ્રાય કરવાની છું અને તમને બતાવવાની છું. પ્રોપર લોકેશન તમને સ્ક્રીન પર અને ગૂગલ મેપ દ્વારા પણ આપણે આપી દઈશું. તો ચાલો હવે આપણે અંદર જઈએ અને અહીંયાનું ફૂડ કેવી રીતના બને છે અને અહીંયાનો ટેસ્ટ મને કેવો લાગે છે એ આજે હું તમને બતાવવાની છું. તો ફ્રેન્ડ્સ, હવે હું આવી ગઈ છું અંદર. અને હા, બીજી એક ખાસ વાત કે તમારે કાઠિયાવાડી સિવાય જો તમે તમારી ફેમિલી સાથે આવો છો તો તમને અહીંયા પંજાબી મળી જવાનું છે, રાજસ્થાનીમાં દાલ બાટી મળી જવાની છે. તો હવે વેટ નથી કરતા, આપણું જમવાનું કેવી રીતના બને છે એ જોઈશું અને ટ્રાય કરીને તમને બતાવીશું. ફ્રેન્ડ્સ, હવે હું ફાઇનલી અંદર આવી ગઈ છું ને અહીંયાના એમ્બિયન્સની વાત કરું તો બહુ જ જબરજસ્ત છે. તમે જોઈ શકો છો કે તમે એકદમ દેશી સ્ટાઇલમાં ખાટલા પર બેસીને તમારું કાઠિયાવાડી ફૂડની મજા માણી શકો છો. જે લોકોને ખાટલા પર નથી બેસવું એ લોકો માટે આ બાજુ ટેબલનું પણ સરસ મજાનું સેટઅપ કરેલું છે. હવે આપણે અંદર જઈશું, આપણું ફૂડ કેવી રીતના બને છે એ જોઈશું અને ટ્રાય કરીને તમને બતાવીશ. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણી સાથે કૃષ્ણાયણ ગામઠી જમણના ઓનર છે, એમની સાથે આપણે થોડી વાતચીત કરવાના છે. સર, શું નામ છે તમારું?
મારું નામ દિલીપભાઈ પટેલ છે.
અચ્છા, તો આ આની શરૂઆત તમે કેટલા સમય પહેલાં કરી હતી?
અમે હમણાં જ આ ગઈ શિવરાત્રિ દિવસે ચાલુ કર્યું છે.
હા, અને આવો વિચાર કેમનો આવ્યો?
અમારે મને હું અહીંયા દસ વર્ષથી રહું છું આ એરિયામાં, અને આ એરિયામાં આ ટાઈપનું કાઠિયાવાડી દેશી ઓથેન્ટિક ખાવાનું ક્યાંય મને સેટ જ ના થયું ને પબ્લિકની ડિમાન્ડ અને ઘર જેવું જમાડવા માટે કરીને આ અમે વિચાર કર્યો છે.
હા, ઓકે, તો બતાવશો અમને કેવી રીતના બને છે આપણું ફૂડ?
હા, ચલો રસોડામાં જઈએ.
તો આપણે કાઠિયાવાડી સિવાય અહીંયા બીજું કંઈ મળે છે?
હા, કાઠિયાવાડી જોડે અમે પંજાબી અને દાલ બાટી ટાઈપ રાજસ્થાની બી ઓપ્શન રાખ્યા છે, જેમને જેમને ફાવે એના માટે.
હમ એ પણ ઓપ્શન. ઓકે, તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે અંદર જઈને જોઈએ.
હમ એ જ્યારે કસ્ટમરનો આવે તો નવા તાજા બનીને જ રોટલા એમને સર્વ કરીએ છીએ.
તો ફ્રેન્ડ્સ, ઓલમોસ્ટ બધી જ વેરાયટી આપણા ટેબલ પર આવી ગઈ છે. તમે જોઈ શકો છો, આ છે કાઠિયાવાડી, આ બાજુ છે પંજાબી સબ્જી, આ બાજુ દાલ બાટી છે. તો હવે હું તમને બતાવીશ કે કઈ કઈ વેરાયટી છે. અહીંયા તમે જોઈ શકો છો આપણી કાઠિયાવાડી ખીચડી છે એ પણ આખી ઘીથી લથપથ. આ બાજુ છે કાઠિયાવાડી કઢી, સાથે છે ભાખરી. કાઠિયાવાડી સબ્જીમાં તમે જોઈ શકો છો રજવાડી ઢોકળીનું શાક છે.
આ ઢોકળી જોઈ લો, અરે વાહ! આ બાજુ છે રીંગણનો ઓળો અને આ છે આપણું કાજુ ગાંઠિયાનું શાક. આ બાજુ બીજી સબ્જીમાં તમે જોઈ શકો છો, સ્પેશિયલ કાઠિયાવાડી જે પાપડની સબ્જી હોય છે એ છે અને ગ્રીન પાલક પાપડની સબ્જી છે, સાથે છે બાજરીના રોટલા. રાજસ્થાનીમાં તમે અહીંયા જોઈ શકો છો એમની દાલ બાટી છે, પંજાબી સબ્જી છે. તો હવે વન બાય વન આપણે ટ્રાય કરીને તમને બતાવીશ. હું ટ્રાય કરીશ. નોર્મલી આપણે કાઠિયાવાડી સબ્જીમાં ઘણી બધી ટ્રાય કરી છે, પણ આજે હું પાપડની સબ્જી જે છે એ ટ્રાય કરવા જઈ રહી છું અને એની સાથે આપણને આપી દીધા છે બાજરીના રોટલા. હવે પાપડનું શાક પણ આપણે ટ્રાય કર્યું છે, પણ એમાં પણ નવી વેરાયટી લઈને આવ્યા છે, પાલક પાપડની સબ્જી. તો કેટલા લોકોએ આ સબ્જી ટ્રાય કરેલી છે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને સાથે આપી દીધા છે બાજરીના રોટલા, તો એની સાથે આપણે ટ્રાય કરીશું. વાહ! તો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી પાપડની સબ્જીના ટેસ્ટની વાત કરું ને તો બહુ જ મસ્ત છે. નોર્મલી મેં કાઠિયાવાડી સબ્જી ઘણી બધી ટ્રાય કરી છે, પણ આ જે પાપડની સબ્જી છે એમાં છે ને થોડો આદુ લસણ અને ડુંગળીનો ટેસ્ટ આવે છે, થોડું સ્પાઇસી છે અને રોટલા સાથે ખાવાની બહુ જ મજા આવે છે. ખરેખર આનો ટેસ્ટ બહુ જ મસ્ત છે. હવે હું ટ્રાય કરીશ આમનું જે પાલક પાપડનું શાક છે એ એ પણ આપણે બાજરીના રોટલા સાથે ટ્રાય કરીશું. તો પાલક પાપડ સબ્જીની વાત કરું ને તો આ થોડું નોર્મલ સ્પાઇસી છે. જે લોકો વધારે સ્પાઇસી નથી ખાતા એ લોકોને હું ખાસ રિકમેન્ડ કરીશ કે આ જરૂરથી ટ્રાય કરજો અને એમાં પ્રોપર પાલકનો ટેસ્ટ આવે છે. હવે આપણે ટ્રાય કરીશું આમની રજવાડી ઢોકળી. અને ખરેખર જે લોકો કાઢ હવે આપણે ટ્રાય કરીશું આમની રજવાડી ઢોકળી. આ છે એમનો રીંગણનો ઓળો, અરે વાહ! અને આ છે એમનું કાજુ ગાંઠિયાનું શાક. કાજુ તો તમે જોઈ શકો છો. તો ફર્સ્ટ હું આમની ટ્રાય કરીશ રજવાડી ઢોકળી. અરે વાહ! રજવાડી ઢોકળીની આ ઢોકળી તો જુઓ તમે, કેટલી સોફ્ટ છે. ચાલો, તો ફ્રેન્ડ્સ, આમની જે કાઠિયાવાડી ઢોકળીની સબ્જી છે ને, નોર્મલી આપણે ઘણી બધી જગ્યાએ કાઠિયાવાડી ઢોકળી ટ્રાય કરેલી છે, પણ એ બધી જગ્યાએ છે ને ઢોકળી એકદમ હાર્ડ હોય. અહીંયા તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ છે, મોંમાં એકદમ ઓગળી છે અને ખાવાની મજા આવે ને ખરેખર બહુ જ મસ્ત ટેસ્ટ છે. મને તો હવે હું ટ્રાય કરીશ આમનો રીંગણનો ઓળો. વાહ, રીંગણનો ઓળો પણ ખૂબ જ સરસ છે, પ્યોર ઓથેન્ટિક ટેસ્ટ આવે છે. હવે ટ્રાય કરીશું આમનું કાજુ ગાંઠિયાનું શાક. તો પ્રેઝન્ટેશનથી લઈને ઉપર જોવામાં તમે જોઈ શકો છો, કાજુ અને ગાંઠિયા આપણને ઉપરથી દેખાઈ રહ્યા છે. તો કાજુ ગાંઠિયાની સબ્જીની વાત કરું ને તો ખરેખર એ પણ બહુ જ મસ્ત છે. એકદમ થોડો સ્વીટ ટેસ્ટ આવે છે, થોડો સ્પાઇસી આવે છે, ખાવાની ખૂબ જ મજા આવે. અને કાજુ ને ગાંઠિયા જે છે વધારે પ્રમાણમાં એડ કર્યા છે, એના લીધે બહુ જ મસ્ત લાગે છે. ખરેખર હું તો ખાસ રિકમેન્ડ કરીશ કે તમે એકવાર આવીને જરૂરથી ટ્રાય કરો. જે લોકો કાઠિયાવાડી ખાવાના શોખીન છે એ લોકો તો આવીને એકવાર વિઝિટ કરે. તો ફ્રેન્ડ્સ, હવે હું ટ્રાય કરીશ આમની કઢી ખીચડી. સબ્જી તો આપણે બધી ટ્રાય કરી અને ખરેખર એ જબરજસ્ત હતી. કઢીમાં છે ને પ્રોપર કાઠિયાવાડી ટેસ્ટ આવે છે અને ખીચડીમાં પાછું ઉપરથી ઘી એડ કર્યું છે. બંને મિક્સ કરીને ખાવાની બહુ જ મજા આવે. ખાસ રિકમેન્ડ કરીશ કે તમે જરૂરથી અહીંયા આવીને એકવાર વિઝિટ કરો. તમે આમની સબ્જી લઈ લો યા તો કોઈ પણ વેરાયટી લઈ લો, જો તમને પંજાબી ભાવે છે યા તો તમને રાજસ્થાની દાલ બાટી ભાવે છે તો એકવાર આવીને અહીંયા જરૂરથી વિઝિટ કરશો. તો ફ્રેન્ડ્સ, આમની કાઠિયાવાડી વેરાયટીમાં તો ઓલમોસ્ટ આપણે બધી ટ્રાય કરી છે, જબરજસ્ત હતી. હવે હું ટ્રાય કરવા જઈ રહી છું આમની દાલ બાટી. દાલ બાટીમાં તમે જોઈ શકો છો અહીંયા દાળ છે, બાટી છે, ઘી છે, લસણની ચટણી છે, સલાડ છે અને સાથે છે છાશ. તો ચાલો હવે આપણે ટ્રાય કરીએ. આમની જે દાળ છે એની અરોમા બહુ જ મસ્ત આવે છે, પ્રોપર અંદર લસણનો ને બધાનો ટેસ્ટ આવે છે, બહુ જ મસ્ત છે. ઘણી બધી જગ્યાએ મેં દાળ બાટી ટ્રાય કરી છે, પણ અહીંયા ખરેખર તમને પ્રોપર ઓથેન્ટિક ટેસ્ટ મળશે. ખરેખર જે લોકો દાળ બાટી ખાવાના શોખીન છે એ લોકોને હું ખાસ રિકમેન્ડ કરીશ કે તમે અહીંયા આવો અને ટ્રાય કરો. તો ફ્રેન્ડ્સ, અહીંયા એમના રેગ્યુલર કસ્ટમર છે, આપણે એમનો રિવ્યૂ જાણીશું. શું નામ છે તમારું?
રાહુલ પટેલ.
અચ્છા, તમને અહીંયાનો ટેસ્ટ કેવો લાગ્યો?
બહુ અદ્ભુત હતું એકદમ. એમની જે ગામઠી થીમ પર જે આખી રેસ્ટોરન્ટ બનાવી છે ને, એ બહુ ખૂબ જ સુંદર રીતે એને શણગાર સજાવ્યો છે.
હમ
એનું આખું એ જે એમ્બિયન્સ છે એ સુપર્બ છે એકદમ. અને એનો જે ટેસ્ટની વાત છે, એમની ટેગલાઇન છે કે અન્નનો ઓડકાર એમ. એ એમની એની અંદર એમની જે માવડીને હાથે જે જમણ બને, અને આપ જોઈ રહ્યા છો કે મારી પાછળને ભાગે રોટલા બનાવે છે બહેનો, એમનો ગરમા ગરમ રોટલા બહુ સરસ રીતે આપે છે અને સરસ રીતે એ પ્રેમથી જમાડે છે. ન માત્ર રસોઈનો ટેસ્ટ પણ એમને સર્વિસ સ્ટાફ પણ બહુ સરસ રીતે પ્રેમથી જમાડે છે.
શું નામ છે તમારું?
નિશાંત પટેલ.
અચ્છા, તમને અહીંયાનો ટેસ્ટ કેવો લાગ્યો?
ખૂબ જ મજા આવી, સરસ હતું.
ઓકે, શું ઓર્ડર કર્યું હતું તમે?
અમે કાઠિયાવાડી જમવાનું ઓર્ડર કર્યું હતું.
હા, તો કેવો લાગ્યો ટેસ્ટ?
અને કાજુ ગાંઠિયાનું શાક હતું સબ અને બીજું હતું રીંગણનો ઓળો. તમારે બાજરીના રોટલા ખાવા હોય તો પણ મળે, ભાખરી ખાવી હોય તો પણ મળે, ગરમ રોટલી ખાવી હોય તો પણ મળે.
અને છાશ બહુ સરસ હતી, જમવાનું ખૂબ જ સારું હતું, સ્ટાફ ખૂબ જ સરસ રિસ્પોન્સ કરતો હતો. અને દેશી સ્ટાઇલમાં અહીંયા બાજરીના રોટલા જે ગામડામાં આપણને ટેસ્ટ મળે અને એટલી જ ગુણવત્તાવાળું, એમ કે આપણને એમ લાગે કે ના, ક્વોલિટી ફૂડ છે, એવું ફીલ થયું.
હમ Okay, thank you.